હું ભગવદ્ ગીતા વાંચું છું, જે મને આવી કપરી પરિસ્થિતિમાં શાંત રહેવામાં મદદ કરે છે. આ વાક્ય બીજા કોઈનું નહીં પણ અત્યારે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ શૂટિંગ ગેમમાં બે બ્રોન્ઝ મેડલ અપાવનાર ખેલાડી મનુ ભાકરનું છે. હા મિત્રો, આજે આપણે વાત કરીશું મનુ ભાકરની કે હા, હું એક સ્ત્રી છું, ક્યારેક ખામોશ છું તો ક્યારેક કલશોર છું, લોખંડના ત્રાજવે તોલાતી સોનાની મહોર છું. ઉપરોક્ત કુંતલ શાહની પંક્તિને યથાર્થ કરી બતાવતી મનુ ભાકરનો જન્મ અઢાર ફેબ્રુઆરી બે હજાર બેમાં હરિયાણાના ઝજ્જરમાં થયો હતો. મનુ ભાકર સ્કૂલના દિવસોમાં ટેનિસ, સ્કેટિંગ અને માર્શલ આર્ટ જેવી રમતોમાં ભાગ લેતી હતી. બે હજાર સોળની રિયો ઓલિમ્પિકમાં શૂટિંગની રમત જોઈને તેણીએ ચૌદ વર્ષની ઉંમરે શૂટિંગમાં કરિયર બનાવવાનું નક્કી કર્યું. અઢાર વર્ષની ઉંમરે તેણીએ ટોક્યો ઓલિમ્પિકમાં ભાગ લીધો. ત્યાં તેની પિસ્તોલ બગડી જતા ખાલી હાથે પરત ફરી હતી. દુનિયા જિસ મુકામ પર ઝુકતી હૈ, જિંદગી મેં વહી મુકામ હાસિલ કરના હૈ. ટોક્યો ઓલિમ્પિકનો જવાબ મનુએ બોલીને નહીં પણ ગોળીના ધમાકાથી પેરિસ ઓલિમ્પિકમાં આપ્યો. અત્યારે ચાલતી પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મેડલ જીતવાની શાનદાર શરૂઆત મનુ ભાકર દ્વારા થઈ. પેરિસ ઓલિમ્પિકમાં દસ મીટર એર પિસ્તોલમાં અને દસ મીટર મિક્સ્ડ ટીમમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા. એક જ ઓલિમ્પિકમાં બે મેડલ મેળવનાર પ્રથમ ભારતીય ખેલાડી બની. ઓલિમ્પિકમાં શૂટિંગમાં દસ મીટર એર પિસ્તોલમાં પદક મેળવનાર પ્રથમ ભારતીય મહિલા બની. મનુ ભાકર પાસે હજુ પણ એક મેડલ જીતવાનો મોકો છે. તેણી પહેલી ઓગસ્ટ વુમેન્સ પચીસ મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં ભાગ લેશે. મનુ ભાકરે કોમનવેલ્થ ગેમ્સમાં સુવર્ણ પદક, બે હજાર વીસમાં અર્જુન પુરસ્કાર, બે હજાર ઓગણીસમાં સર્વશ્રેષ્ઠ યુવા એથ્લીટ પુરસ્કાર વગેરે જીત્યા. બાવીસ વર્ષની મનુએ અત્યાર સુધીમાં ચોત્રીસ ઇન્ટરનેશનલ પદક જીત્યા છે. તે એની નાની ઉંમરે બહુ મોટી સિદ્ધિ છે. હું જીતતી રહીશ, રમતી રહીશ, કંઈ પણ થાય થોભીશ નહીં, આસમાનમાં તિરંગો લહેરાવીને જ રહીશ. અસ્તુ.